જુઓ, બધા ડાઉન થઈ રહ્યા છે. લોકોને રિયલાઇઝ થઈ રહ્યું છે બેરોજગારીના, મોંઘવારી જેવા પ્રાણ પ્રશ્નોને નાથવામાં નરેન્દ્ર મોદીને ભાજપની સરકાર કંઈ નહીં કરી શકે. તો ચૂંટણી આવશે એટલે એમને મંગળસૂત્ર યાદ આવ્યું, મંદિર મસ્જિદ યાદ આવ્યું. દિલ્હીની સડકો પર સાડા સાતસો ખેડૂતો મરી ગયા, એમણે બલિદાન આપ્યા, એ બહેનોના મંગળસૂત્રની કેમ ચિંતા ના કરી નરેન્દ્રભાઈ? કોરોનાની અંદર જે હજારો મજૂરો મરી ગયા, એ ગરીબ બહેનોની તમે મંગળસૂત્રની કેમ ચિંતા ના કરી? એ પ્રાણ
કોરોના પછી જ એસી કરોડ જેટલા લોકોને અનાજ હજી સુધી પણ ચાલુ છે.
કોંગ્રેસની બનેલી રાશનની યોજના છે, એની તમે ક્રેડિટ લઈ રહ્યા છો અને પાછા વિશ્વગુરુ થવું છે. એસી કરોડ લોકો ખરેખર તમારા સરકારી અનાજ ઉપર જીવતા હોય તો તમે ભૂખમરી ઇન્ડેક્સમાં બાંગ્લાદેશ અને શ્રીલંકા કરતા આગળ જતા રહ્યા. ભૂખમરીના સૂચકાંકમાં ભારતના પરફોર્મન્સ કરતા બાંગ્લાદેશના શ્રીલંકાની પરિસ્થિતિ સારી છે. આ પરિસ્થિતિ કરીને મૂકી દીધી છે.
આ છેલ્લા બે સવાલ છે. કોંગ્રેસ વારંવાર એવું કહે છે કે આ વખતે જો ભાજપ અને એનડીએ આવી જાય તો સંવિધાન જે છે એની સામે બહુ મોટો ખતરો ઉભો થશે, બરાબર?
એ લોકો પોતે જ એ લોકો પોતે જ ખુલીને બોલી રહ્યા છે.
હવે એમની નરેન્દ્રભાઈએ તો હમણાં જ એમ કીધું છે કે બાબા સાહેબ ખુદ આવી જશે તો પણ બંધારણ ખતમ નહીં કરી શકે, કારણ કે સરકાર ના ના કારણ કે સરકાર માટે ગીતા, કુરાન બધું જ બંધારણ છે.
વચ્ચે બેસું. હા, એટલે એમણે બાબા સાહેબને ચેલેન્જ આપી છે. એમનો ટોન એમનો ટોન કેવો છે? એમનો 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 ટોન કેવો હતો? ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરને ચેલેન્જ આપતા હોય ને એ પ્રમાણેનો ટોન હતો.
એમણે તો એમ કીધું કે અમારા માટે બધું બંધારણ છે.
આરએસએસ ના લોકો, હું તમને વેલ ડોક્યુમેન્ટેડ વસ્તુ કહું, આરએસએસ એ પોતાના મેગેઝિન ઓર્ગેનાઇઝરમાં લખ્યું છે કે અમારે ડોક્ટર આંબેડકરનું બંધારણની મનુસ્મૃતિ જોઈએ છે.
પણ નરેન્દ્રભાઈ આરએસએસ ના બેનર ઉપર ક્યાં ચૂંટાયા છે?
આરએસએસ એ એવું કહ્યું છે, સાંભળો સાંભળો, કે આરએસએસ નો જ માણસ છે, બરાબર? અનંતકુમાર હેગડે કર્ણાટકના એ બોલ્યા છે કે અમે દેશનું બંધારણ બદલવા માટે આવ્યા છીએ. એમના સલાહકાર બોલ્યા નરેન્દ્ર મોદીને કે દેશનું બંધારણ બદલવા માટે આવ્યા છીએ. એટલે આરએસએસ નો માણસ ભાજપનો માણસ જ્યારે બોલે ત્યારે લોકો સમજી જતા હોય છે કે બંધારણ બદલવાની બદલે બંધારણને ખતમ કરવા માંગે છે. અને આપના માધ્યમથી સભામાં જવું છે, છેલ્લી વાત કહું, આરએસએસ, ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી સૌથી વધારે કોઈ નેતાને નફરત કરતા હોય તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકર છે. આરએસએસ, ભાજપ અને નરેન્દ્ર મોદી, પૂરી જવાબદારી સાથે કહું છું, સૌથી વધારે કોઈ પુસ્તકને નફરત કરતા હોય તો ભારતનું બંધારણ છે. આરએસએસ, ભાજપ અને નરેન્દ્ર મોદી એ કોઈ યોગ્ય પુસ્તકને નફરત કરતા હોય તો ઓબીસી, આદિવાસી અને દલિત સમાજની અનામત છે.
Sir, please, sir, please.